એક સરળ ઉદાહરણ આપવું હોય તો બી કોઈ ગામડાની અંદર ક્યાંય રસ્તો છે જ નહીં
હા
હમ
ને, પરંતુ જ્યાં બે જણા ચાલવા માંડશે તો એક પગદંડી બની જશે.
હા
હજી થોડા લોકો ચાલવા માંડશે તો થોડો મોટો રસ્તો થશે.
હા
બરાબર.
પછી જો મ્યુનિસિપાલિટી વાળા જોવા આવશે કે હવે રસ્તો બનાવવો છે આપણે ને ડાંબરનો રસ્તો બનાવવો છે, તો એને જ પસંદ કરશે કે આ
હમ હમ
હા
અહીંયા રસ્તો છે, અહીંયા ડાંબર નાખી દો સરસ રીતે, તો ડાંબરનો
સાચી વાત છે.
હા.
રસ્તો થઈ
ઘણા એવો પ્રયત્ન કરવા જાય છે કે મનની અંદર કોઈ વિચાર જ ના આવે, એ તો અશક્ય છે.
આવે. હા હા, ના હા, વિચારતા આવે.
કારણ કેમ કે મનનું કામ જ છે વિચાર કરવા.
હમ હમ હમ.
તો આપણા મનના વિચારોને આપણે ચેન્જ કરી દઈએ.
હા, એટલે એમાં જાણે સકારાત્મક બનાવતા બનાવતા તમારો રસ્તો, એટલે મગજમાં પણ એ જ છે.
હા હા હા
મગજ કેમ કામ કરે છે? મગજ પણ જેમ કહે છે કે સર્કિટ્સ નિર્માણ કરે છે, પાથવેઝ નિર્માણ કરે છે.
હા હા.
શાસ્ત્રકારોએ આજ્ઞાચક્ર ટીપટોપ કરવા માટે, પાવરફુલ કરવા માટે કોઈ પણ શ્લોક બોલે તો એની આગળ ઓમને ફરજિયાત જોડી દીધો છે.